તમે આજે સફેદ ખાંડ, સફેદ ગોળ, રિફાઇન્ડ ઓઇલ, વેજીટેબલ ઘી અને ચા કોફીની જે વાત કરી તે શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, પરંતુ આપણે રોજિંદા જીવનમાં આ બધી વસ્તુથી યુઝ ટુ થઈ ગયા છે, તો આ બધી વસ્તુથી છૂટવા માટે શું કરવું જોઈએ એ તમે વિગતમાં જણાવશો?
જો તમારી વાત સાચી છે કે આપણા જીવનની અંદર આ બધી વસ્તુઓ લાઈફસ્ટાઈલની અંદર આવી ગઈ છે, એટલે એના વિકલ્પો ઘણા બધા છે. ત્યારે ઓપન માઇન્ડથી તમે પચીસ વર્ષ પહેલાંની જીવન શૈલીને થોડી નિહાળશો તો ખ્યાલ આવશે કે માનો કે સફેદ ખાંડ છે, એનો ઉપયોગ આપણે ઘટાડી દેવો છે, તો શું કરવું જોઈએ?
હમ
તો આપણે બ્રાઉન સુગરનો ઉપયોગ કરી શકીએ છીએ, આપણે સાકરનો ઉપયોગ કરી શકીએ છીએ, ગોળનો, લાલ કે કાળા ગોળનો ઉપયોગ કરી શકીએ છીએ.
હમ
એટલે વિકલ્પો છે, એવા ઘણા બધા વિકલ્પો. ઇવન કોપરાની છીણમાંથી કે ખારેકના પાવડરમાંથી પણ ખાંડ તો બને છે. એટલે ખાંડના વિકલ્પો ઘણા બધા છે. માનો કે તમે સફેદ ગોળ લેવા ટેવાયેલા છે, તો એના બદલે સુંદર વિકલ્પ છે કે તમે કાળો કે લાલ ગોળ વાપરો, તો એને ઓર્ગેનિક ગોળ કહેવાય.
હમ
એનો આપણો મૂળ તો કારણ શું છે કે આપણે કેમિકલ લેવું નથી.
હમ
એવી રીતે તમે રિફાઇન્ડ ઓઇલ છે એના બદલે તમે કોમ્પ્રેસ ઓઇલ વાપરો.
હમ
પહેલાં મળતું જ તો, પહેલાં જે કોમ્પ્રેસ ઓઇલ છે એનો જ આપણે ઉપયોગ કરતા હતા, ઘાણીનું તેલ એનો ઉપયોગ કરતા હતા.
હમ
એટલે આવા વિકલ્પો જેની અંદર કોઈ કેમિકલ ના હોય એનો ઉપયોગ કરી શકો છો. તમે જે બ્લેક ટી છે એના બદલે ગ્રીન ટીનો ઉપયોગ કરી શકો છો. સવાલ માત્ર એટલો જ છે કે ઓપન માઇન્ડથી વિચારવાનું છે કે લાવો હું એવો કોઈ વિકલ્પ પસંદ કરું કે જેમાં કેમિકલ ન હોય, અને એવું પોસિબલ છે.
આજની યુવા પેઢીને મેંદાવાળી ચીજવસ્તુઓ જેમ કે પીઝા, બર્ગર અને બ્રેડ જેવા ફૂડ ખાવાનો ક્રેઝ ખૂબ જ વધી ગયો છે, તો તે માટે તમારું શું કહેવું છે?
આ પશ્ચિમી સંસ્કૃતિનું આક્રમણ છે અને માહિતીનો પ્રસાર એટલો ઝડપથી થઈ રહ્યો છે કે જેની અસર યુવાનો ઉપર સૌ પહેલી થાય છે. આ જે પીઝા, બર્ગર, બ્રેડ, આ બધી જે આઈટમો છે એ તમે જુઓ તો આમ તો મેદામાંથી બનાવવામાં આવે છે, એમાં ભરપૂર પ્રિઝર્વેટિવ ને એનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે શરીર માટે તો નુકસાનકારક જ છે. જો યુવાનોમાં આવી જાગૃતિ લાવવામાં આવે તો ચોક્કસ એનો ફરક પડી શકે તેમ છે.
નટુભાઈ, મને એ જણાવો કે સ્વાસ્થ્ય જાળવવા અને લીવરને સુરક્ષિત રાખવા માટે કયા પ્રકારના ખોરાક લેવા જોઈએ?
જો આ સવાલ ખૂબ અઘરો છે, કારણ કે અત્યારની આધુનિક જીવનશૈલીમાં કેમિકલનો ઉપયોગ દરેક જુદા જુદા લેવલે થતો હોય છે.
ખેડૂતો પણ કેમિકલ વાપરતા હોય છે, વેપારીઓ પણ કેમિકલ વાપરતા હોય છે. એટલે આપણી જાગૃતિ વધારવાની છે કે આપણે શું ખાવું એ આપણે નક્કી કરવાનું છે, આપણા પોતાના નિયમો હોવા જોઈએ.
હમ
દાખલા તરીકે હું એવો નિર્ણય કરું કે સિઝનના જ શાકભાજીને ફળ મારે ખાવા જોઈએ, તો એમાં ઓછું કેમિકલ આવે નેચરલ.
હમ
હું એવું નક્કી કરું કે મારે મશીન મેડ ખોરાકો ખાવા જ નથી, તો જે પેકિંગવાળા મશીન મેડ ખોરાકો છે એમાં આવતા કેમિકલથી હું બચી શકું છું.
હમ
હું એવું નક્કી કરું કે આ આઈસ્ક્રીમ કે જે આપણે ડેરીની પ્રોડક્ટો હોય કે જે બેકરીની પ્રોડક્ટો હોય જેમાં કેમિકલ આવતું હોય એને હું લઉં જ નહીં, તો મારા શરીરમાં એ કેમિકલથી હું બચી શકું છું. એટલે આ વ્યક્તિગત જાગૃતિનો સવાલ છે. મને એક લીટીમાં કહો તો હું એમ કહી શકું કે જેમાં કેમિકલ આવતો હોય એવો ખોરાક ન ખાવો જોઈએ, જેથી આપણા લીવર ઉપર એનો બર્ડન ન પડે. કારણ કે કેમિકલ એ ટોક્સિન છે અને ટોક્સિનનો નિકાલ હંમેશા લીવરે કરવો પડે છે.
તો હવે મારો છેલ્લો અને મહત્વનો સવાલ એ છે કે આજની યુવા પેઢીમાં પિત્ત આધારિત રોગોથી બચવા માટે શું કરવું જોઈએ?
જો આ વીસથી પચાસની ઉંમર છે ને, એ પિત્તની ઉંમર છે, જે યુવાનોની ઉંમર છે, અને એમાં શરીરમાં ગરમી વધે એ સહજ છે.
હમ
તો શું કરવું જોઈએ? ઘરે શરીરની અંદર ગરમી ન વધે એવું કંઈક કરવું જોઈએ.
હમ
તો એના માટે ખાસ કરીને ઉનાળામાં અને ચોમાસામાં બંને ટાઈમ ઠંડા પાણીથી સ્નાન કરવું જોઈએ. પછી બીજું, લીલું મરચું છે, ગરમ મસાલા છે, ચા કોફી છે, આ જે ગરમી પેદા કરતું હોય એવા દ્રવ્યો ન લેવા જોઈએ. ત્રીજું, શરીરમાં ગરમી થાય એવી કે પરસેવો થાય એવી કસરત કે દોડ કે ન કરવું જોઈએ. ચોથું કે આપણે કોઈ પણ પ્રકારના એક્સાઇટમેન્ટ જેમાં થઈ જતું હોય, ઉદ્વેગ થઈ જતો હોય એવા દ્રશ્યો, એવી ફિલ્મો, એવી ગેમો ન જોવી જોઈએ. શરીરમાં કોઈ તણાવ પેદા થતો હોય એવા કામથી તણાવ મુક્ત જીવન બનાવવું જોઈએ. પછી શરીરમાં ધારો કે તમારે ઠંડક કરવી છે તો તમે એવા પ્રાણાયામ પણ કરી શકો છો કે જેની અંદર શીતલી છે, શીતકરી છે, ચંદ્રભેદી પ્રાણાયામ છે, અને આવા પ્રાણાયામ કરવાની ટેવ રાખો તો શરીરમાં ઠંડક થાય છે. એટલે ટૂંકમાં શરીરમાં ઠંડક રહે અને ગરમી ન થાય એવું કંઈક કરવું જોઈએ.
આજની ચર્ચામાંથી જાણ્યું કે આપણે મન અને શરીરથી ખૂબ જ ભિન્નતા ધરાવીએ છીએ. વધુમાં આપણે જોયું કે આધુનિક જીવનશૈલીમાં આહારમાં કેમિકલનો ઉપયોગ એક અથવા બીજી રીતે ખૂબ જ વધી ગયો છે. પરિણામે લીવરને નુકસાન થાય છે. આ સંજોગોમાં મને એમ લાગે છે કે આહારની પસંદગી ખૂબ જ મહત્વ છે. અગર તમને અમારો દિલની વાતનો ત્રીજો એપિસોડ ગમ્યો હોય તો અમારી વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ Nima foundation સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.